ગાંધીનગરથી પાટણ સુધી બની રહેલા ફોર લેન હાઈવેની કામગીરીને લઈને સ્થાનિકોનો વિરોધ. ગાંધીનગરથી પાટણ ફોર લેન હાઈવેનું કામ ચાલી રહ્યું છે. ખેરવા ગામ પાસે બની રહેલા બ્રિજને લઈ ખેરવા, પુનાસન સહિત આસપાસના ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે ખેરવા ગામ પાસે પહેલા ત્રણ બ્રિજ મંજૂર થયા હતા, પરંતુ પાછળથી તેમના બે બ્રિજ રદ કરાયા અને માત્ર એક બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે. જો કે આ બ્રિજના કારણે ખેરવા જગુદાન ગામનો મુખ્ય હાઈવે બંધ થઈ જાય છે, જેના કારણે ખેરવા, જગુદાન, પુનાસણ સહિતના પાંચ ગામના લોકોને હાલાકી ભોગવવી પડશે. સ્થાનિકોના વિરોધ પ્રદર્શનમાં ભાજપના કેટલાક નેતાઓ પણ જોડાયા. ગાંધીનગરથી પાટણ ફોર લેન હાઈવેનું કામ ચાલી રહ્યું છે. ખેરવા ગામ પાસે બની રહેલા બ્રિજને લઈ ખેરવા, પુનાસન સહિત આસપાસના ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે ખેરવા ગામ પાસે પહેલા ત્રણ બ્રિજ મંજૂર થયા હતા, પરંતુ પાછળથી તેમના બે બ્રિજ રદ કરાયા અને માત્ર એક બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે. જો કે આ બ્રિજના કારણે ખેરવા જગુદાન ગામનો મુખ્ય હાઈવે બંધ થઈ જાય છે, જેના કારણે ખેરવા, જગુદાન, પુનાસણ સહિતના પાંચ ગામના લોકોને હાલાકી ભોગવવી પડશે. સ્થાનિકોના વિરોધ પ્રદર્શનમાં ભાજપના કેટલાક નેતાઓ પણ જોડાયા.